કેવા અસલના કબૂતર છે, કોઈ જે ગામમાં પાળ્યા હોય ને એ આવ્યા છે. ધોળું ધોળું અસલનું છે, ઉડીને વી આવ્યું છે, કોઈ જે પાળ્યું છે ને તોય.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે જો હવે ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને અત્યારે અગાશીમાંથી આવતા રહ્યા છીએ. શિવાની બેને ઉઠી ગયા છે ને હવે શિવાનીના પપ્પા પણ ઉઠવાની તૈયારી કરે છે. હમણાં કાં તો પાછી બહુ જ ઠંડી પડવા મળી એટલે સ્વેટર ને એવું બધું પાછું પહેરવું પડ્યું. અમારા અંકિતા બેને તો કોટ ધોઈને પાછો હકેલીને મૂકી હોતા દીધો કે હવે તો ઉનાળો આવી ગયો, કે હવે કાંઈ ઠાર પડતો નથી એટલે કાંઈ બહુ જરૂર નહીં પડે. પણ આ બે દિવસની તો પાછો ઠાર પડવા મળ્યો. અને આપણે લગ્નમાં ગયા હતા, લગ્નમાં જઈને પણ આવતા રહ્યા છીએ. એટલે કીધું હવે કાંઈક થોડા ઘણા કેટલા એવા કપડાં ધોવાના થઈ ગયા હોય તો કપડાને એવું બધું ધોવાનું થાય. અને આપણે મકાનનું કામ પણ ચાલુ જ છે એટલે એ સેન્ટિંગનું હજી એમને એમાં તો ખબર જ હોય સમય લાગે તે કાંઈ એક થોડાક દિવસોમાં તો કાંઈ ફિટિંગ ને એવું બધું થઈ ન જાય. અને બસ અત્યારે તો ઉઠી ગયા અને હવે શીરેવા અંકિતાબેનના ભાઈને એ ઉઠે એટલે પછી એના માટે સા ને એવું બધું બનાવીએ આપણે. પાછો ઉઈ જવું છે તો ઉઈ જા ને, પણ હું ઉઈ જાઉં પાછો છે મોટું નહીં તો હોય ન ત્યાર કરતા શિવાની ડાય, શિવાની ઉઠી ગઈ કેરની. હે
ભલે ઉઠી ગઈ.
તો તારે હુઈ જવું પાછું? ચા નથી પીવો?
નહીં.
નહીં, અત્યારમાં ઉઠાડ્યો પરાણે. શિવાની બેન તો અમારે ઉઠીને રમવા મળ્યા છે. રામ રામ ને સીતારામ શિવાની. અંજો તો કેવું કરે છે? તાર પપ્પાને ઉઠાડ હવે, તાર પપ્પાને ઉઠાડ, ઉઠો હવે કે જાગો જાગો, સા થઈ ગયો છે. ને શિવાની બેનને તમારે જો અત્યારે સવાર સવારમાં કેવું સરસ મજાનું રમવાનું હાલે છે. એકલા એકલા રમે છે, એકલા એકલા રમે છે ને શિવાની. આ બાજુ આ બાજુ ગોદડા જ કે ગોદડા જ કે ગોદડા ઉઠે જ નહીં હબ. શિવાની પપ્પા ઉઠે જ નહીં હબ, સમજે ને? શિવાની બેન અમારે વેલા ઉઠી જાય. તો અત્યારે આપણે સા પાણી બનાવી નાખ્યા છે અને શિવાનીના પપ્પા સા પીને ગયા છે ગામમાં માંડવામાં. હમણાં તો લગ્ન ગાળો આવે એટલે કોઈ માંડવાની એવું બધું હોય એટલે જવાનું હોય, એટલે ગયા છે માંડવામાં. ને આપણે સા ને એવું જો કેટલીમાં તૈયાર છે, ડાળી લઈ લેવી. અને મકાનનું કામ તો ચાલુ જ છે એટલે બાલભાઈને આપણે સા અત્યારમાં એકવાર પાઈ દેવી, પછી હમણાં રાંધવાનું ટાણું થાય. બપોર પહેલાં આપણે બે વાર તો સા બનાવવાનો જ હોય એટલે કેટલીને એવું લઈને હવે જાવી ફરજે. બાલભાઈ સા આવી ગયો છે. બાલભાઈ એક પ્લેટ ફિટ કરે પછી નીચે આવશો ને ચા પીવા. ઘણા ખરા નખરા ટેકા ટેકા થઈ ગયા. ચા તૈયાર છે આપણે કેટલી ને ડાળિયું. તમે એક પ્લેટ ફિટ કરીને ચા પીવા આવતા રહ્યો. હવે શું હાલે છે છોકરાઓને? આજ તો રજા લાગે છે.
રવિવાર છે.
હે
કોઈ છે.
તે તાદન છીત ગયા બધા
રાજા.
ગામમાં માંડવો હશે ના જા તે.
હા, ને ખેતરી જમણ મમ્મીની.
અને અને ઉર્વિસા બેન અમારે સરસ મજાનું જો ગાજર ખાય છે. ગાજર બહુ ભાવતું લાગે છે, ખવાય જ તે, સારું જ તે. હમ
બહુ ભાવે.
બહુ ભાવે. કાચું એમનેમ કે સંભારો કરીને?
કાચું.
કાચું ભાવે.
સંભારો મને રામ રામ ને સીતારામ.
અને બેટ એટલે હા, રામ રામ ને સીતારામ હો.
દાદા બેટા શરૂ થઈ ગયું.
દઠ બેઠ રમવાનું શરૂ થઈ ગયું. આપણે બાલભાઈને સા પાયો એટલે તો સાન કેટલે ને બધું આપણે ના મૂકીને આવતા રહે છીએ. હવે એ પી લે છે ને આપણે પાછા ઘરે આવતા રહ્યા, કેમ કે શિવાની બેન પાછા હોઈ ગયા છે ને, તો હજી આપણે થોડું ઘણું ઘરનું એવું બધું કામ હોય તો ફટાફટ ઘરનું કામ આપણે છે એ પૂરું કરી નાખ્યું. શિવાની બેનને હવે અંકિતાબેન રમાડશે ને એ જો રમે જ છે. રમવાનું છે ને શિવાની બેન? કેટલાય કપડાં ધોવા જવાનું છે શિવાનીના ને મારા ને શિવાનીના પપ્પાના ને કેટલાય કપડાં ધોવાના છે. એટલે કાંક તો થોડા ઘણા ફરજે જ પડ્યા છે. અને એક ડોલ આપણે જો તૈયાર કરી, હાબુ ને ઠેલો ને એવું બધું ધોવાનું છે. બાર રસોઈ બનાવવા મળ્યા છે. બસ એનું શાક બને ભીંડાનું. છાશ નાખવાની છે ને ભીંડાનું, તારે તો હજી તેલમાં સડે પછી છાશ નાખવાની. ભીંડામાં ચેપ હોય એટલે મીઠું ને એવું બધું પછી નાખવાનું નહીં બા, ચેપ બળી દે પછી છાશ પછી નાખવાની. મસ્ત સડી જાય તેલમાં મરચું મીઠું ને બધું પહેલાં નાખવાનું. હાવ શેપ બળી જાય પછી મીઠું છેલ્લે જ રાખવાનું. અને હવે છાશ નાખવાની થશે તો ભીંડાનું શાક ને ઘઉંની રોટલી બનાવવાની થશે. તૈયાર સળેલું આજ તો આપણે જમવામાં છે. આ બાજુ જમી લીધું છે. કેમ સળેલું ખૂટવાડ્યું નહીં એટલું?
મેં કીધું તારે સોળવું નહીં, તૈયાર ખાવા મળે ને એટલે મેં કીધું ખાઈ લે. તો એમ બધું કરતો
ખૂટ્યું નહીં એમ નથી કેતા. માંડવામાં જતા સાંડલો કરી દીધો સરસ મજાનો. જો
સવારમાં કેતા માનવી
સારું લાગે સાંડલો રોજ કરતા હોય તો.
એ
તો નહીં કેતા બેન, સારું લાગે ને તમારે પાસે સાંડલો કરે એટલે જો અસલ લાગે છે.
અસર લાગે.
કપડા મેચિંગ થાય છે ને મસ્ત મસ્ત, એટલે નવા કપડા છે ને એટલે એ પાણી બાણી પી લો ને. આપણે સળેલું આજ તો તૈયાર છે. ભીંડાનું શાક છે ને બાજરાના રોટલા. તો હવે બપોરા પાણી કરી લેવી અને બાલભાઈ ની બધા બપોરા કરીને જતા રહ્યા છે આરામ કરવા.
કેવા અસલના કબૂતર છે. કોઈ જે ગામમાં પાળા હોય ને એ આવ્યા છે. ધોળું ધોળું અસલનું છે, ઉડીને વી આવ્યું છે. કોઈ જે પાળ્યું છે ને તોય આવડું આ કબૂતર છે ને એના હારે રે. અમારા ઘરે કબૂતર આવ્યું, હવે અમારે પાળવું પડશે. જો અસલનું સરે છે. આપણે પાસે જાય ને તોય નથી ઉડતું. જો અમારે ઘરે આવ્યું.
લે, અમાર વંશ નથી, નકર તરત પકડી લે.
મશીકું લઈને કી બાજુ હાલ આવે.
ઓછી લઈને ઘર બાજુ આલ્યા.
બરોબર થઈ ગયો.
બરોબર થઈ ગયો. કા નીચે નીચે ઘરે આપણે વ્યાજ આખો બપોરો સારો કાઢી
સારું તમારે છે ને પેલા થાબુ થઈ ગયું. હાલો પોરો ખાવાને થરખો આવે. બધા એને કામ કરતા હોય મકાન, એ બધા બપોર વસાળ તાર ઘરે જ બેસે છે. ખાટલા ઢાળીને તાર કાકા મશીકું લાવે અને પછી પાછા લઈ જાય. હારું હાર રેવા દેતા હોય ને માળિયામાં મૂકી દેવાય.
એમ
હા, એટલે તમારે લાવું ને લઈ જવું નહીં.
કોઈને તું પાછી કે લઈ લ્યો ને પાછું
હું શીખા જ્યાં નાખ્યા છો જતો એટલે લાવવું તો જોઈ ગયો.
હમ
એટલે લઈને પાછા વહી આવ્યા. અને મસરીને એવું તો આપણે મળાઈ ગયું છે આમાં. કાલ ફિટિંગ ને એવું તો કરતા
હવે ખાલી એક હોલ, બે ત્રણ રૂમ એટલું બાકી છે.
એટલું બાકી છે. આજ તો પાછા
હવે કામકાજ લગ્નગાળો પૂરો થાય ને પછી શરૂ થાય કામ. હમણાં ચાર પાંચ દી રજા.
બધા લગ્નમાં જ બહુ જતા રહેશે, બહુ લગ્નમાં જતા રહેશે. બધાને લગ્ન જ છે, બધાને લગ્ન જ. અમારા માં જો સરસ મજાના બેઠા છે નહીં માં? માં હું આવું એટલે તરત જ મારા હાથ લાંબા કરવા. રામ રામ ને સીતારામ. અત્યારે ઠેઠ કયો તો માં, અત્યારે ઠેઠ હાલે ને. શું કરો છો એ તો કયો. માની હોટી મારે જો, માની હોટી માં હોટી લઈને હાલા જાય ટક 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 ટક. નહીં માં ટેકો જોયું ને માને. શું કરતા હતા? બેઠા જ છો નિરાતે
બેઠી છું.
બેઠા છો? ચાલો એ બાજુ બેહવા ના આવશે બેહવા.
ના, ગલોડિયા ઘરી જાય છે.
ગલુડી આવી જાય છે કારણ કે ગલુડી આવે ને, ગલુડી આવી જાય એટલે માં પછી હોટી લઈને જ બેહે.
કઈ
નહીં માં ખાટલે બેઠા ગલુડી આવે એટલે હોટી આમ આમ કરવાની એટલે ભાગે.
હા, ખાટલે બેહો.
એટલે અહીં ખાટલે બેહો. હાલો તે હું જાઉં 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 ને.
જાઓ જાઓ જાઓ, ઓલી છોડી રહ્યો છે બાપા.
હા, છોડી રોશે ભાઈ એમ કે છે હવે જાવ તમે ઘરે વ્યા જાવ. છોડી રોશે નહીં, શિવાની રોવે ને તો જાવ ને.
હા, જાઓ જાઓ.
જાઓ જાઓ, જીવાની રોશે બા કે હાલો તો ઘરે વ્યા જાવ કે હાલો જાવી થઈ. એ ખવાઈ ગયું, એ એ એ ગલોઠી ખવાઈ ગયું તારું, એ એ ગલોઠી ખવાઈ ગયું. અમારે સાક્ષી બેન અત્યારે રખનો હમાય એમાં જો તો ક્યાંક પડશો બે આમ જો તો કેમ કરે ખાટલો ઊંધો નાખીને જો પેલો આવ્યો હતો. કેવી મજા આવે સમજો ને ટીંગાવાની. કોણ નાના હોય ત્યારે, નાના હોય ત્યારે આમ કોણ ખાટલો ઊંધો નાખીને ટીંગાતા હોય, હિસકા ખાતા હોય. અમારે સાક્ષી ને હરપાલ લેજો તારું આ ત્રણે તમારે આવું કરે નહીં. નાના હોય ત્યારે ખાટલા ઊંધા નાખી નાખીને લહર ગાડી ખાય. તારું ક્યારેક મુકાઈ ગયું હોય તો તો આમાં જો અહીં પથ્થર છે એમાં ત્યાં જો ટકો બકો રંગાઈ જાય. માં તો કે શિવાની રોશે જાવ કે થોડી રોશે કે શિવાની રમાડવા વાળા ત્યાં કેટલાય છે જો. કાંઈ રોવા દે એમ નથી કોઈ. રોવા દે નહીં વંશ ન રોવા દે ને. કેટલા શિવાની રમાડવા વાળા છે. બા કે હવે તમે ઘરે વયા જાવ કે શિવાની રોશે, એટલે આપણે આવતા રહ્યા ઘરે. અને શિવાની બેન તો રમે છે. તો હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું નવા વ્લોગમાં. તો બાય બાય.